જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો એવી આશા રાખીએ છીએ. અને આજે છે રક્ષાબંધન, તો બધાને અમારા તરફથી હેપી રક્ષાબંધન અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે રાજપરી ગામડે અને ગામડે આપણે જોઈશું એક જોરદારનું. તો બતાવું તમને અહીંનું વાતાવરણ અને મારું ઘર. આ મારા ઘરનો પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો, એકદમ લીલું લીલું કચ્છ, ઉપરથી લઈને નીચે સુધી. આ તુવેરો છે, તુવેરો છે, સુરન છે. ચાલો તમને બતાવું. પહેલાં આપણે પહેરી લઈએ ચંપલ. આ જો મારું ચંપલ, તૂટેલું ચંપલ, સ્પેશિયલ બહાર પહેરવા માટેનું છે. ચાલો એ ચંપલ પહેરી લઈએ. ભૂમા આવું નથી?
દેખો, આવી રહ્યું છે.
તો મારી સાથે છે ભૂમિ અને આપણે આવી ગયા છે અહીંયા આગળ ચીભડીઓ જોવા માટે. તો ચાલો તમને બતાવું ચીભડીઓ અને તુવેરો અને સુરણ ને એવું બધું છે આપણી આટલી જગ્યામાં, જે તમને દેખાતી હશે વિડીયોમાં. ચાલો તમને બતાવું, તો બન્યા રહેજો વિડીયોમાં. અને અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો. આ ભૂમિ દેખે છે ચીબડું. ભૂમિ દેખાય છે એક બી ચીબડું? બતાવો. આ જોઈ શકો છો તમે, નાનું એવું ચીબડું લાગેલું છે. હજુ લાગશે પણ વાર લાગશે, હજુ શરૂઆત છે. હજુ ફૂલ આવે છે નાના નાના, તમે જોઈ શકો છો. હવે તો ફૂલ આવશે પછી આપણે ખાવાના છે ચીભડા. દેખો, અને ભૂમિ ખબર ને હજુ શું શોધે છે. તો હવે હું તમને બતાવું આપણી તુવેરો. તો ચાલો તુવેરો જોશું આપણે. સુરન પણ છે, જો તમે જોઈ શકો છો. આ બધા સુરન છે, આ દેખાય છે ને તમને? આ આ આ આ બધા સુરન છે.
પાછળ પણ.
એક પેલું છે, એ બધા સુરન છે. આપણે ખાવાના છે સુરન. અને આ છે લીંબી, આપણે લીંબી,
મેં સવિતાબાઈ.
અને આ છે લીંબી જે મસ્ત થઈ ગઈ છે. હવે ટૂંક થોડા સમયમાં આની લીંબા પણ આવશે. અને આપણે ખાવા આપણે બનાવવાનું છે લીંબુનો શરબત.
કોઈ
અને આ તુવેરો હજુ થઈ નહીં તુવેરો. જો.
હા, હજુ તુવેરો લાગી નહીં. અને સામે છે મમ્મી ને સવિતા દાદી વાતો કરી રહ્યા છે. અને આ છે આપણું ઘર, આપણા મોટા પપ્પાનું ઘર છે. આ તમે જોઈ શકો છો. ચલો આપણે જોઈશું સવિતા દાદીના ઘરે. આ તમે જોઈ શકો છો કેવો ગેટ છે, દેશી, કૂદીને જવાનું. આ શા માટે બનાવ્યો છે? આજુબાજુના ઘરના ભેંસોને ઢોરા અંદર ના આવી જાય એટલા માટે. ચલો
બધું બગાડી દે.
આપણે ભૂમિ ચાલી રહી છે આગળ આગળ. અને આ વાંસ જો સવિતા દાદીના છે, સવિતા દાદીના વાંસ છે, વાંસના બંબુ. અને આ જો અહીંયાથી કોતેડું જઈશ, જોઈ શકો છો. આ જે દેખાય છે ને અહીંયાથી આ કોતેડું છે. ચોમાસામાં પાણી આવે ત્યારે આ કોતેડું આખું ફૂલ ભરાઈને ઠેઠ અહીંયા સુધી પાણી આવી જાય છે. અને લોકેશન જો એક નંબરનું, જબરજસ્ત. અને વાતાવરણ પણ વરસાદ જેવું થઈ રહ્યું છે. હવે આવે છે કે નહીં ખબર નહીં, જોઈશું. આ જો જોઈ શકો છો તમે, પવન બી એક નંબર પવન. ગામડામાં તમે જ્યાં જોશો ને ત્યાં તમને આવા દેશી ગેટ જોવા મળશે. જો છે ને. હા, હવે આપણે આવી ગયા છે સવિતા દાદીને ત્યાં. સવિતા દાદીની પણ લીંબી પર લીંબા લાગે છે, તમને બતાવું. જો દેખાય છે આ લીંબુ? હા, જો ભૂમિ ભૂમિ શું કરે છે?
હું તોડું.
લીંબુ તોડે છે. અને છાંટા પણ આવે છે ઝીણા ઝીણા, લાગે છે. અને વરસાદ પણ આવા જેવો થઈ રહ્યો છે, વાદળ થયું છે, ઝીણા ઝીણા છાંટા પણ આવે છે.
અહીંયા નાની નાની ચકલીઓ કરે છે.
અને આ તમે જોઈ શકો છો, આ છે અમારા ગામનું જૈન મંદિર. અમારા ગામમાં જૈન લોકો બહુ રહે છે. જો દેખાય છે લીંબા, આમાંથી આપણે લીંબુ તોડી લઈશું પાક્કું જોઈને. હા, તો આપણે લઈ લીધું છે લીંબુ. આ છે સવિતા દાદીનું ઘર.
અને હવે આપણે જવાનું છે ઘરે વડોદરા, કારણ કે થઈ ગયું છે મોડું. આ જો સવિતા દાદીના સુરાના ભાઈ સાહેબ પવન જો, આ પવન દેખી શકો તમે કેવો આવે છે.
શોધી લઉં મેં જરા.
આપણે હે
બે નંબર.
આ જો ભૂમિ કઈ જાય દોડી દોડીને જંગલ પાણી. ચાલો સવિતા દાદી, વરસાદ જેવું છાંટા પડે, છાંટા પડે છે.
થોડો થોડો જ પડે છે, બધા નહીં, એમ જતું રહે છે.
હે નહીં આવે
હા, એમ જતું રહે.
એવું. અને રાખડી બાંધવા કાલે જવાના?
હા, મેં કાલે આવજો ચાલો.
મળું
મોડું નહીં થાય કે જઈશું
ઘેર જવું તો ઘેર ચાલો, ઘેર જવું તો ઘેર ચાલો.
હે
બહારનું વાતાવરણ. ભાર્ગવ લે તારા બિસ્કીટ.
એવું
રક્ષાબંધન
તું શું
લે લે ખાઈ જાઓ તમે લોકો. મેં ઉપવાસ નહીં કર્યો, ઉપવાસ કરું.
હે અમે તો લાઈટો બધું ગોળા નથી તમે કદાચ જોઈને પછી આવું છું બે બે દાડા.
ચલો તો હવે જઈએ છીએ આપણે ઘરે. જોઈ શકો છો આપણે ગાડી આપણી નીકળી રહી છે. ખાઈ જાઓ એટલે તમે લોકો આમ નહીં કરશો. લુચ્ચા, હા લુચ્ચા.
હું છે ખેતર પર?
ખેતરવાળા રસ્તે જ ગઈ છે.
હે હે મમ્મી, ખેતરનું જવાનું છે.
હે તમે જોનો કે બરાબર.